બદલાતા જતા ગ્લોબલ વોર્મિંગની સામે વૃક્ષારોપણ એકમાત્ર ઉકેલ, ત્યારે રાજ્યભરમાં એક પેડ મા કે નામ અંતર્ગત પ્રધાનમંત્રી દ્વારા શરૂ કરાયેલી મુહિમ હવે રંગ લાવી રહી છે. છ જૂનથી પ્રધાનમંત્રી દ્વારા એક પેડ મા કે નામ અંતર્ગત અભિયાન શરૂ કરવામાં આવ્યું અને તે અંતર્ગત આજે અરવલ્લીની ગિરિમાળામાં આવેલા આધ્યાત્મિક અનુભવ આપનાર શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે દસ હજાર જેટલા વૃક્ષો વાવવામાં આવ્યા. કાર્યક્રમમાં કેબિનેટ વન મંત્રી મુળુભાઈ બેરા, રાજ્યકક્ષાના મંત્રી મુકેશભાઈ પટેલ, રાજ્યસભા તેમજ લોકસભાના સાંસદ અને ઈડર વિધાનસભાના ધારાસભ્યની હાજરીમાં વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ તબક્કે સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વૃક્ષારોપણની હાલના તબક્કે પાયાની જરૂરિયાત, ત્યારે પ્રધાનમંત્રી તેમજ ગુજરાતના મુખ્યમંત્રી દ્વારા આ મુહિમને મહત્વનું સ્થાન અપાઈ રહ્યું છે. સાથોસાથ આજે દસ હજારથી પણ વધારે વૃક્ષો ઈડરના આધ્યાત્મિક કેન્દ્ર સમાજ રાજચંદ્ર ખાતે વાવવામાં આવ્યા, જે આગામી સમયમાં સ્થાનિક વિસ્તાર માટે અત્યંત મહત્વ સ્વરૂપ બની રહેશે.
અહીં સામૂહિક રીતે આ વાવેતર કરી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે પર્યાવરણના દિવસે પાંચમી જૂને એક પેડ મા કે નામની અપીલ કરી હતી, આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ અપીલને મિશન મોડમાં લઈ અને રાજ્યમાં દરેક જિલ્લામાં, દરેક તાલુકામાં, ગામોમાં આ રીતનું એક પેડ મહા મા કે નામનો મહા જે વાવેતર છે એમાં લોકોનો ખૂબ સહકાર મળે એ પ્રકારની અપીલ કરી અને એના કારણે આજે અલગ અલગ જગ્યાએ આવા કાર્યક્રમો થતા હોય છે. એવી રીતે આ અરવલ્લી ગિરિમાળામાં ઐતિહાસિક જગ્યા ઉપર ખૂબ સરસ કાર્યક્રમનું આયોજન અહીં કરવામાં આવ્યું.